થરાદના રામપુરા ગામે વરસાદી પાણીના આકાશી દ્રશ્યો. તો થરાદ તાલુકાના રામપુરા ગામમાં ભારે વરસાદ સાથે આવેલા પવનથી ગામમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ગામ તથા ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ જતા લોકો હાલાકી અનુભવી રહ્યા છે. આ સમગ્ર પરિસ્થિતિના આકાશીય ડ્રોન કેમેરા દ્વારા દ્રશ્યો સામે આવ્યા છે. ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ ગતરોજ રામપુરા સહિતના ગામોની મુલાકાત લીધી હતી અને ગ્રામજનોની સમસ્યાઓ અંગે માહિતી મેળવી હતી. ગ્રામજનો અને ખેડૂતોની મુખ્ય માંગ છે કે તાત્કાલિક પાણીનો નિકાલ કરવામાં આવે, કાયમી ધોરણે વરસાદી પાણીની સમસ્યાનો ઉકેલ લાવવામાં આવે.
ગરથાર મારે બધી પડી છે આ હોળ રેવાનું ઓળવો. સાઠ વરની સિત્તેર વરની ડોસી તો બેઠી હતી, માથે કરો થોડા હારું પછી બસી જી નીકળી ગયા માઠ છો એવો ને આમ બધો સોગન ભરેલ પડી છે. રેવાને મારો ટકડો થઈ ગયો હતો નેમો તો એ ઘરે લઈ ગયો છે માથે હોંધામાં તો કે છોકરા ઓછી કરશે કોક.
શું માં તમારાથી સરપંચ બીજી મુલાકાત લેવા આવ્યા કે નહીં?
ક્ષેત્ર છેતરે ટકડો લઈ ગયો ને એનો કોક તો હવે ભેંસાને તો કરવું પડશે ને. રેવા પૂરતો છે ઢાળ્યું, ખોટું નહીં બોલે અમારે, પણ હું હું બેઠી ત્યાં માતાની સેવા કરતી ને હું બથી જીને કા મરવાની હતી.
ગામમાં તલાટી, ગામમાં સરપંચ કોઈ રામપુરામાં થો કે નહીં? ખાવા તો પીધા વગર હાથ હાથ દાડાથી બેઠા. હા,
સરપંચ સરપંચે તમારી મુલાકાત લીધી?
ના, કણે લીધી નથી.
તો કાલે ગામ લોકો એવું કહે છે કે તમારા ગામમાં શંકરભાઈ અધ્યક્ષ આવ્યા હતા, તો તમારી કોઈ મુલાકાત લીધી?
અમારી કણે મુલાકાત લીધી જ નથી.
કણે લીધી નથી.
ના.
તમારું નામ?
તારાબેન
તારાબેન.
પરાગાભાઈ.
હમ તમે રામપુરાના?
કોઈ કોઈ હાલત નથી અમારી. મેં હાથ હાથ દાડાથી ભૂખી મરા અમે રામપુરાના.
સુથાર લાલાભાઈ મુળાભાઈ, ગામ રામપુરા. અમારું ઘર ડૂબ્યાને ત્રણ દિવસ થઈ જાય છે. કોઈ તલાટી, સરપંચ કે કોઈ મામલતદાર કે ટીડીઓ કોઈ અમારી હજી સાંભળતું નથી. કહેવાનો મતલબ કે જે એ ટાઈમે એને વોટ વોટ રોજ સરપંચને કે કોઈ આગળનો શંકરભાઈને આનું વોટ જોતું હતું કે હા આપી દો, અમે કરી દઈશું, કામ કરી દઈશું.
કાપી નાખતો પાછો.
એની અંદર એક જ જગ્યાએ ચેકિંગ કરીને જાતા જાય. લોકોનું કેવું એવું છે કે અમારે ખાલી પાંચ જણાને જ તકલીફ છે, તો આટલા આ પાણીની અંદર અમે ઊભા એનું શું? બોલો. ભીખીબેન કે ભીખીબેનને કમ્પાઉન્ડ કરા એટલે ભીખીબેન કે મામલતદારને કહો, મામલતદારને કહો એટલે ટીડીઓને કહો, ટીડીઓ કે એટલે હેલ્પલાઇનમાં કરો એકસો બાર ઉપર, એને કહો એટલે કે તમે તો કે પાછી મિલકતમાંથી અંદર, મિલકત છે જ શું અંદર અમારે ઘરની અંદર? બોલો. જીવ એક નીકળી જાય ઘર બહાર તો રેડી છે, બાકી કશું મિલકત અંદર પડી નથી. અને સરપ ત્રણ દિવસની અંદર આ રૂમની અંદર પડ્યો છે. સરપની એક બાજુ બીક, એક બાજુ પાણીની બીક. આવી કોઈ પણ રાડ હોભળવાનું ન કારણનું શું મુદલ?
તો તમે સરપંચને રજૂઆત કરી છે ને?
હા, સરપંચશ્રીને કીધું, તલાટીને કીધું કે જે ટાઈમે એ એવું કહેતા કે ચોવીસ તારીખની અંદર તમે ઘર ખાલી કરી નાખજો, એમાં એ હર કોઈ દબાણ આવતા હતા.
હા, તો
સરપંચ કે મને આગળથી દબાણ આવે, તલાટી કે મને આગળથી દબાણ આવે, ટીડીઓ કે આગળથી આવે. તો અત્યારે ટીડીઓ કે આ ક્યાં જાય એમ? મારો કહેવાનો મતલબ એ છે કે આ કે નાનો પ્રશ્ન તો હાલે થાશે કે નહીં થાય એવું તો બોલે કે નહીં એમ.
કાલે તમારા ગામમાં શંકરભાઈ આવ્યા હતા તો તમારી મુલાકાત લીધી?
ના, કુછ બીની મુલાકાત જ નથી ને,
સરપંચે ગામમાં આવીને મુલાકાત લીધી?
કશું જ નહીં. ખાલી ફોન દ્વારા તે કોન્ટેક્ટ થઈ હાચો, બાકી ઘરે આવીને કોઈ મુલાકાત લીધી નથી.
મારું નામ ઠાકોર કરશનભાઈ કરણાજી, રામપુરા, થરાદ, બનાસકાંઠા. અમારે આ ચાર દાડાથી આ હિતર ઘરમાં પાણી ભરાઈ ગયું છે, કેડે સમૂહ પાણી છે, પણ એનો કોઈ નિકાલ થતો નથી. મનખાનામાં પશુ મરી ગયો છે બે પાંચ તો અહીંયા, અને મનખોને રોધી તો ખાવું ખૂબ ઉપાધિ છે. પાણી ચૂલામાં પાણી, ઘરમાં કેડે સમા પાણી છે, તો અને કોઈ પણ હરિયાની કોઈ છે જ નહીં, કોઈ કરતું નહીં, કોઈ કોઈ તંત્ર આવતું નથી, કોઈ જોવા નથી આવ્યું, કોઈ ચેક નથી કર્યું, ઘરે કોઈ જઈને ચેક નથી કર્યું. આ હિતર ઘર પાણી ડૂબશે બધા.
દલિત અરવિંદભાઈ શંકરભાઈ, ગામ રામપુરા, તાલુકો થરાદ. અત્યારે અહીંયા ચાર દાડાથી અમારા ગામમાં પાણી બહુ આવી રહ્યું છે અને કોઈ પણ તંત્ર કે સરપંચ કે કોઈ પણ કર્મચારીઓ મદદમાં હાલમાં આવતું નથી. પેલી બાજુ પશુ પણ અમારા ઘરની નજીકમાં બહુ છે, ત્યાં પણ રોગચાળો ફાટી નીકળે એવો ભય છે.
કોઈ તલાટી નથી આવતા, કોઈ નથી આવતા.
કોઈ પણ અહીંયા મદદ હાલ સુધી કોઈએ કરી નથી. આવે અને બારે મીટિંગ રોડ ઉપર ભરીને જતા રહે છે, પણ કોઈ લોકો, ગરીબ લોકો કેવી રીતે પાણીમાં છે કે શું છે એવી કોઈ પણ હોય મદદ કરવા આવતું નથી.
હાલની તમારી પરિસ્થિતિ કેવી પરિસ્થિતિમાંથી ગુજરી રહ્યા તમે?
હાલની પરિસ્થિતિ અમારી એવી છે કે જો સાત દિવસ સુધીથી હજુ પાણીનો અહીંયા કંઈ નિકાલ થયેલો નથી અને જે આગળ પશુ પડ્યો છે એની અંદર જીવાત પડેલું છે અને રોગચાળો ફાટી નીકળે એવી દહેશત જ છે. અને કોઈ તંત્ર કે તલાટી એમને ફોન કરીએ તો સંતોષકારક જવાબ પણ નથી મળતો. અને સરપંચ જે છે એ હાલમાં કોઈ રાતે બાર વાગ્યાથી કરીને આજ દાડા સુધી ફોન પણ પોતે ઉપાડતા નથી કે નથી સાથ સહકાર પણ આપતા.
એકવાર પણ સરપંચ તમારી મુલાકાતે આવેલા છે કે નહીં આવે?
અમારી મુલાકાતે કોઈ આવેલ નથી.
અમારે આ બધું મકાન પડી ગયું છે, ઘર વખરી બધું અંદર આખું દટાઈ ગયું છે. આજ નેટ આ અંદર જાય એવું થયું છે, હજી કોઈ માંથી નીકળતું નથી. આખું મકાન અમારું જર્જરિત થઈને દબાઈ ગયું છે. આવા ગામમાં અનેક જગ્યા આવા મકાન પડી ગયા છે. વરસાદની ખૂબ વધારે થઈ ગઈ છે. સરકાર જે બનતી સહાય મળે તો સરકારને વિનંતી કરું છું કે આવા મકાન જે પડ્યા છે એને સહાય ચૂકવો. જય હિન્દ, જય ભારત.